તો હેલો નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો તો ખાખીને વધવા માટે ખાસ મિત્રો કે એને કઈ રીતના માર્ક ગણાય છે મિત્રો, હું તમને બતાવીશ વિડીયોમાં આગળ. તો તમે પેલા ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ઘણા વિદ્યાર્થી મિત્રોની રજૂઆત એ હતી કે મિત્રો અમારે વધ્યા નથી માર્ક, એમના માટે શું કરવું અમારે? તેની માટે ફેક પહેલાંની સરખામણી, કેમ કે સરખામણી પહેલાં કરે છે. જો તમારે બે પ્રશ્ન સાચા હશે તો માર્ક એટલા જ રહેશે કે ફેંક પહેલાં હતા એમ, જે ફેંક નહોતા મિત્રો, એ સાચા હતા મિત્રો. તો તમે જોઈ શકો છો, તમને બતાવીશ આગળ મિત્રો. તો મિત્રો એમાં એક પહેલું છે, જો તમારે એક પ્રશ્ન સાચો અને એક ખોટો હશે તો તેમાં એક પોઈન્ટ પચીસ પ્લસ થયા હશે મિત્રો. અને ત્યારબાદ જો એક પ્રશ્ન તમારો સાચો અને એક પ્રશ્નમાં એ કરેલ હશે તો મિત્રો એનો મુદ્દો એક માર્ક જ મળશે તમને. ત્યારબાદ મિત્રો જો તમે બે બેના પ્રશ્નમાં એ કરેલા છે તો બે પ્લસ મળશે તમને. ત્યારબાદ જો તમારા બે પ્રશ્ન ખોટા હશે તો બે પોઈન્ટ પચીસ માર્ક મળશે. તો ત્યારબાદ મિત્રો તમારે આ પ્રમાણે રહેવાનું છે. આખું માર્ક શેડ્યુલ તમે જોઈ શકો છો, બે પોઈન્ટ પચીસ રહેવાના છે, જેમાં તે બે પ્રશ્ન હશે કર્યા હશે તો એ કરેલા હશે તો ઓલા ખોટા હશે તો, અને તમે બે પ્રશ્ન એ કરેલા હોય તો તેમાં બે પ્લસ જ મળવાના છે મિત્રો, એનાથી વધારે નહીં મળી શકે મિત્રો. અને મિત્રો ખાખીના અધ્યાવન જેમ રિઝલ્ટની વાટે હતા મિત્રો, તો અત્યારે હાલમાં ઘણા રિઝલ્ટની વાટ જ છે મિત્રો. રિઝલ્ટ થોડાક દીમાં આવી જશે મિત્રો, એવું માનવામાં આવે છે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત જણાવશું કે પંદરસોના પચીસના રોજ યોજાયેલ લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરવાની બાબતે મિત્રો, જેમાં ત્રીસ સાત બે હજાર પચીસના લેખિત લેવાની હતી મિત્રો. ફાઇનલ આન્સર કી આવી હતી, જાહેર કરવામાં આવી હતી અને તેની અરજીઓ ઘણી પણ ચકાસણી કરવામાં આવી હતી, જેમાં ઘણા પ્રશ્નો ખોટા તેની ચકાસણી થઈ હતી. અને ત્યારબાદ પંદર છ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલી લેખિત પરિણામને હાજર રહેલા ઉમેદવારોને પોતાના ગુણ તેમને ઓફિશિયલ વેબસાઇટમાં મુકાણા હતા. ત્યારબાદ મિત્રો લોકરક્ષક કેડર સાત બે બે હજાર છવ્વીસની પરીક્ષાના નિયમ પ્રમાણે બે હજાર છવ્વીસના રૂલ અને વીસમાં મુજબ લેખિત પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારોને ગુણની ચકાસણી માટે પંદર દિવસ સમય મર્યાદિત આપેલો છે. તેમાં તે લેખિત ઓએમઆર શીટની ચેકિંગ કરાવવા ઈચ્છતા ઈચ્છતા હોય તે ઉમેદવારોએ ચેકિંગની ફી રૂપિયા પાંચસો રૂપિયા ભરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો તેની પાંચસો રૂપિયા ફી છે મિત્રો. રીચેકિંગ કરાવવા હોય તો તમારે જો તમને કાંઈ ડાઉટ હોય તો કરાવી શકો છો, એટલે ભૂલતા નહીં, ડાઉટ એ બધા કરાવી લીધા ચેક મિત્રો. અને ત્યાર ત્યારબાદ મિત્રો ખાસ નોંધ છે મિત્રો, જે મિત્રો મેં લેખિત પરીક્ષા દરમિયાન વર્ગખંડના ઉપયોગમાં સીસીટીવી કેમેરા ચકાસણી કોઈ ગેરરીતે માલુમ પડશે તો સંબંધિત ઉમેદવારોને રદ કરવામાં આવશે મિત્રો. તદુપરાંત સમગ્ર ભરતી પ્રક્રિયા દરમિયાન ઉમેદવારોના તબક્કે ગેરંટી આ ચેરિટેબલ હોવાથી તેને ધ્યાનમાં રાખવામાં આવશે અથવા પરીક્ષા નિયમ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરેલો હશે તો તેમને ઉમેદવારોને રદ કરવામાં આવશે મિત્રો. એ પણ બરોબર છે. ત્યારબાદ સરકારશ્રીના નામદાર કોર્ટ તરફથી વખતો વખતે ચુકાદો નિર્ણય આવતો હોય ઉમેદવારોને બંધ કરતા રહેશે મિત્રો. ત્યારબાદ જે ચુકાદા પ્રમાણે આધારમાં રહેવું પડશે મિત્રો. તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારું આ પ્રમાણે રહેવાનું સાખું. તો મિત્રો, નવા નવા તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.